વલસાડ તાલુકાના વાંકલ ભેકલા ફળિયામાં આવેલા સાંઈ મંદિરનો સાતમો પાટોત્સવ તથા માતાજી મંદિરના નિર્માણ અર્થે નવચંડી યજ્ઞનું વિશાળ આયોજન કરવામાં આવ્યું. આ પાટોત્સવ ધાર્મિક અને આધ્યાત્મિક ભાવનાથી ભરપૂર રહ્યો. આ પ્રસંગે ભાવિક ભક્તોએ હાજરી આપી હતી. નવચંડી યજ્ઞનો ઉદ્દેશ્ય ભગવાનની કૃપા અને વિશ્વમાં શાંતિ તથા સુખાકારી લાવવાનો હતો. યજ્ઞમાં પવિત્ર મંત્રોના ઉચ્ચાર સાથે આરાધના કરવામાં આવી, જેના દ્વારા પાપોનો નાશ અને મંગલ કાર્યો માટે આશીર્વાદ મેળવવાના પ્રયત્નો કરવામાં આવ્યા. આ પાટોત્સવના ભાગરૂપે મહાપ્રસાદનું વિશાળ આયોજન કરવામાં આવ્યું. ભક્તો માટે શ્રદ્ધાપૂર્વક તૈયાર કરેલા પ્રસાદને વહેંચવામાં આવ્યું. અનેક પ્રકારના સ્વાદિષ્ટ ભોજનને જોઈ શ્રદ્ધાળુઓ આનંદિત થયા. આ પાટોત્સવના ભાગરૂપે રાસ ગરબાનું રાત્રિ દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે. સાથોસાથ માતાજી મંદિરના નિર્માણ માટેની વિવિધ પ્રવૃત્તિઓ પણ આકર્ષી રહી છે. પાટોત્સવ અને યજ્ઞના આ પ્રોગ્રામમાં વિપુલ શ્રદ્ધા અને સહકારથી મકાનના નિર્માણ માટે દાન અને સહયોગ મળ્યો. આ કાર્યને લગતી ચર્ચાઓ અને પ્રાર્થનાઓની સાથે મંદિરના વિકાસ માટે ભક્તો અને સૌજન્યોએ પોતાનું યોગદાન આપ્યું હતું.
આપ સૌને બધાને ઓમ સાંઈરામ. આજે વાંકલ ગામના ભેકલા ફળિયા સાંઈ મંદિરે અમારો જે સાતમો પાટોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે, તો આપ સૌને પહેલાં તો હું ખૂબ હાર્દિક આમંત્રણ પાઠવું છું. આજે દિવસની કાર્યવિધિ જેવી કે આજે નવચંડી યજ્ઞ ગોઠવેલ છે એ થઈ રહ્યો છે અત્યારે, અને મહાપ્રસાદનું પણ આયોજન કરેલું છે, અને જે રાત્રે આપણે રાસ ગરબાનું આયોજન કરેલું છે, જેમાં નીલુ ઓર્કેસ્ટ્રા એ આવશે. એમાં આપણે ખૂબ એકદમ હર્ષો ઉલ્લાસથી આપણે આ પાટોત્સવની આપણે ખૂબ ઉજવણી કરી રહ્યા છે. તો આપ સૌને અમારા આ સાંઈ મિત્ર મંડળ તરફથી હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. ઓમ સાંઈરામ.
યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. અત્રે દિને અહીંયા વાકલ ગામની અંદર ભેકલા ફળિયાની અંદર આજે પાટોત્સવના નિમિત્તે નવચંડી બધા ભાવિક ભક્તો દ્વારા થઈ રહી છે. હા, ભાવિક ભક્તો દ્વારા જે નવચંડી થઈ રહી, બધા જ વિશ્વના, હા, બધા જ ગામના લોકો અહીંયા આવીને માતાજીનું દર્શન કરી રહ્યા છે. નવચંડીનો પ્રયોગ ચાલે છે અહીંયા. બધા જ માતાજીને એક જ પ્રાર્થના કરું કે અહીંયા જે નિર્માણ થવાનું છે માતાજીનું મંદિર, એ મંદિરની અંદર બધા પ્રોત્સાહન આપે, મનથી, ભાવથી, શ્રદ્ધાથી અહીંયા બધા આહુતિ આપે અને કાંઈક આ ગામની અંદર ઉત્પત્તિ થાય, એક નવી ઉર્જા પ્રદાન થાય અને આ મૂર્તિ જ્યાંથી પણ આવે ત્યાંથી માતાજીને એક જ પ્રાર્થના છે. હા, કે કલ્યાણ હેતવે, હા, કલ્યાણ માટે આ બધા જ ભાવિક ભક્તો અહીંયા આવે અને આહુતિ આપે છે. હા, બધાનું માતાજી કલ્યાણ કરે. આ ગામની અંદર બધાની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, પુત્ર પૌત્રાદિ, ધનધાન્ય, હા, માતાજી આવા આશીર્વાદ આપે એવા માતાજીને પ્રાર્થના કરી અને આમાં વિરામ આપું છું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.